મિત્રો, ધોરણ સાત પાઠ ચૌદ સંસાધનોનું જતન અને સંરક્ષણ તે પાઠનું સોલ્યુશન. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એક, તમારા ઘરમાં વપરાતો ગેસ કેવા પ્રકારનું સંસાધન છે? તો બી અનવીનીકરણીય. બે, આપણે જે પાણી પીએ છીએ તે મીઠા પાણીનું પ્રમાણ પૃથ્વી પર કેટલા ટકા જેટલું છે? બી એટલે ત્રણ. ત્રણ, નીચેનામાંથી કયા સંસાધનો ખૂટી જવાનો ભય ઊભો થયો છે? ડી ખનિજ કોલસો, ખનિજ તેલ, કોલસો, કુદરતી ગેસ એટલે કે તમામ એટલે ડી. ચાર, નીચેનામાંથી કયું પ્રાણી ભારતનું વિશિષ્ટ પ્રાણી છે? એકસિંગી ગેંડો, ઘોરાડ, વાઘ કે રીંછ? તો એ એકસિંગી ગેંડો. પાંચ, નીચેનામાંથી કયું વન્યજીવ લુપ્ત થવાની આરે છે? એટલે ડી તમામ, એટલે ઘડિયાળ, ગંગે ડોલ્ફિન, ઘોરાડ એટલે ડી તમામ. છ, કયું વિશિષ્ટ પ્રાણી લદાખમાં જોવા મળે છે? શિયાળ, ઘુડખર, માર્મોટ કે રીંછ? તો સી માર્મોટ. સાત, ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે જે કચ્છમાં જોવા મળે છે? ડી સુરખાબ. આઠ, સંસાધનોના સંદર્ભમાં નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? એટલે બી આવશે એક, ત્રણ અને ચાર મર્યાદિત, સ્વયં નિર્માણ પામે છે અને ચાર બનાવી શકાય છે. નવ, આઈસીએઆર પ્રમાણે જમીનને કેટલા ભાગમાં વહેંચવામાં આવી છે? એ આઠ. દસ, જળ સંસાધનની જાળવણી માટે શું કરવું જોઈએ? ડી એક, બે, ત્રણ, ચાર એટલે બધું જ. વિવેકપૂર્ણ ઉપયોગ કરવો, બંધારા તૈયાર કરવા, સોસ કૂવા બનાવવા, વરસાદના જળને રોકવું. અગિયાર, હેમિસ લદાખમાં શાના માટે પ્રસિદ્ધ છે? સી એટલે બૌદ્ધ મઠ. બાર, સહરાના રણની આબોહવા કેવી છે? એ અને બી બંને એટલે કે બી આવે સમ આબોહવા અને વિષમ આબોહવા. પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. સંસાધનોને સામાન્ય રીતે સામાન્ય ખાલી જગ્યા જૂથોમાં વહેંચવામાં આવે છે. બે. બે, ખડકોના ટુકડા, કાંકરા, રજને ખાલી જગ્યા કહે છે રેગોલિથ. ત્રણ, વર્તમાન સમયને ખાલી જગ્યા યુગ કહે છે અણુયુગ. ચાર, રાષ્ટ્રીય વનનીતિ અનુસાર કુલ ભૂમિ ભાગના ખાલી જગ્યા ટકા વિસ્તારમાં જંગલો હોવા જોઈએ તેત્રીસ. પાંચ, વન્યજીવ સંરક્ષણ માટે રાજ્યોમાં ખાલી જગ્યાની રચના થઈ છે સ્ટેટ વાઇલ્ડ લાઇફ. છ, લદાખમાંથી રાષ્ટ્રીય ધોરી માર્ગ નંબર ખાલી જગ્યા પસાર થાય છે એક એ. સાત, કચ્છનો મુખ્ય ખેતી પાક ખાલી જગ્યા છે બાજરી. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એક, સંસાધન એટલે શું? પૃથ્વી પર મળતા હવા, જળ, જમીન, વનસ્પતિ અને ખનિજો જેવા માનવીને ઉપયોગમાં આવતા કુદરતી તત્વોને તત્વોને પદાર્થોને સંસાધન કહે છે. બે, સંસાધનોના પ્રકાર કેટલા છે? કયા કયા? સંસાધનોના પ્રકાર બે છે, કુદરતી સંસાધન અને કૃત્રિમ સંસાધન. ત્રણ, પુષ્ટિય જળમાં શાનો સમાવેશ થાય છે? પુષ્ટિય જળ સ્ત્રોતોમાં નદીઓ, સરોવરો, તળાવો, ઝરણા વગેરેનો સમાવેશ થાય છે. તેમાં મુખ્ય સ્ત્રોત નદી છે. ચાર, પાણીના ઉપયોગો જણાવો. જળ એ જીવન છે, તે માનવ જીવનની પ્રાથમિક જરૂરિયાત છે. તે માનવીની રોજિંદી પ્રવૃત્તિઓ, ઉદ્યોગો, ખેતી વગેરે માટે ખૂબ ઉપયોગી સ્ત્રોત છે. પાંચ, જમીન ધોવાણ અટકાવવા શું કરવું જોઈએ? પડદર જમીનોમાં વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. જ્યાં ઢોળાવવાળી જમીન છે ત્યાં પગથિયા પદ્ધતિથી ખેતી કરવી જોઈએ. આડબંધ બાંધવા જોઈએ. જમીન પર ચરાણ પ્રવૃત્તિઓને નિયંત્રણમાં લેવા જોઈએ.
છ, પુનઃ ઉપયોગ ન થઈ શકે તેવા ખનિજના નામ આપો. પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ખનિજ, કુદરતી ગેસ વગેરે જેવા ખનિજનો પુનઃ ઉપયોગ થઈ શકતો નથી. સાત, કયા વૃક્ષના લાકડા ઇમારતી લાકડા તરીકે વપરાય છે? શાક, સાલ અને સીસમ જેવા લાકડાનો ઉપયોગ ઇમારતી લાકડા તરીકે થાય છે. તેમાંથી ઘરનું ફર્નિચર પણ બને છે. આઠ, વન સંરક્ષણ બાબતે તમે શાળામાં કયા કયા કાર્યક્રમોને મહત્ત્વ આપશો? વન સંરક્ષણ બાબતે અમે શાળામાં વધુ વૃક્ષો વાવીશું તેમજ તેમનું જતન અને રક્ષણ કરીશું. લોકોમાં વન સંરક્ષણ અંગે જાગૃતિ આવે તે માટે શાળામાં સ્પર્ધાનું આયોજન કરીશું. નવ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં કાશ્મીરી મૃગ, જંગલી બકરીઓ જોવા મળે છે. હિમદીપડા, લાલ લોમડી, માર્મોટ એટલે કે મોટી ખિસકોલી, ગેરુઆ રંગનું રીંછ, હિમાલયનું તાહર વગેરે પ્રાણીઓ જોવા મળે છે. દસ, ગુજરાતમાં યાયાવર પક્ષી કયા કયા સ્થળે જોવા મળે છે? ગુજરાતમાં યાયાવર પક્ષી કચ્છ, નળ સરોવર અને છારી ઢંઢમાં જોવા મળે છે. અગિયાર, ગુજરાતના વૃક્ષોથી ઘેરાયેલા દ્વીપ જોવા હોય તો આપણે ક્યાં જવું પડે? ખજૂરના વૃક્ષોથી ઘેરાયેલા દ્વીપ જોવા હોય તો આપણે સહારાના રણમાં જવું જોઈએ. બાર, લદ્દાખની મહિલાઓ કયા કયા કામ કરે છે? લદ્દાખની મહિલાઓ ઘરકામ, ખેતીકામની સાથે સાથે નાના વ્યવસાયો જેવા કે દુકાન કરવી, ગરમ કાપડ વણવું વગેરે કામ કરે છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એક, વન સંરક્ષણના ઉપાયો કયા કયા છે? પર્યાવરણ શિક્ષણ અને પર્યાવરણીય જાગૃતિ લાવવાથી વન સંરક્ષણ કરી શકાય. વિવિધ સ્પર્ધાઓ, પ્રવૃત્તિઓ દ્વારા જંગલોનું મહત્ત્વ સમજાવવું. જંગલ ખાતાના કાર્યક્ષેત્રને ગુણવત્તાસભર બનાવવું. પડતર જમીનમાં વૃક્ષારોપણ કરાવવું. શાળામાં ઇકો ક્લબની રચના કરી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવી. બે, નાના તિબેટના લોકજીવન વિશે લખો. નાના તિબેટના લોકોમાં મહિલાઓ ઘરકામ, ખેતીકામની સાથે સાથે નાના વ્યવસાયો જેવા કે દુકાન ચલાવવી, ગરમ કાપડ વણવું વગેરે વ્યવસાય કરે છે. ત્રણ, બન્ની વિસ્તાર વિશે લખો. બન્ની વિસ્તાર કચ્છના રણમાં આવેલ છે. અહીં વિવિધ પ્રકારના ઘાસ અને કાંટાળા ઝાંખરાઓ જોવા મળે છે. કચ્છના રણને આગળ વધતું અટકાવવા ગાંડા બાવળના વૃક્ષો વાવવામાં આવ્યા છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના વિધાનો માટે કારણો આપો. દેશના ઘણા ભાગોમાં જળ સંકટ વધતું જાય છે. વધતી જતી વસ્તી માટે અનાજની વધતી માંગ, રોકડિયા પાકોનું વાવેતર, વધતું જતું શહેરીકરણ તેમજ બધા પ્રકારની ગંદકીની સફાઈ માટે પાણીની વધતી જતી જરૂરિયાતને લીધે ભારતમાં પાણીની અછત વધતી જાય છે. બે, કચ્છની આબોહવા ગરમ અને સૂકી છે, કારણ કે કચ્છનું રણ ખંડીય છાજલી ઊંચકવાને લીધે બન્યું હોય તેવું જાણવા મળે છે. આ ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલ રણ થરના રણનો એક ભાગ છે, માટે અહીંની હવા ગરમ અને સૂકી હોય છે. ત્રણ, જંગલો ઝડપથી નષ્ટ થઈ રહ્યા છે. માનવીની જમીન મેળવવાની ભૂખ, ઉદ્યોગો માટે કાચો માલ, ઇમારતી લાકડા મેળવવા, શહેરીકરણ વગેરે કારણોસર આજે ભારતમાં જંગલો નષ્ટ થઈ રહ્યા છે.
પ્રશ્ન નંબર છ, ટૂંકનોંધ લખો. એક, ભારતનું વન્યજીવન. ભારતનું વન્યજીવન વૈવિધ્યસભર છે. જમ્મુ કાશ્મીર અને લદાખના કેન્દ્રશાસિત પ્રદેશોમાં કાશ્મીરી મૃગ અને જંગલી બકરીઓ જોવા મળે છે. ઉત્તરાખંડ, કર્ણાટક, કેરળ, અસમ વગેરે રાજ્યોમાં હાથી જોવા મળે છે. કચ્છના નાના રણમાં તેમજ તેની નજીકના ક્ષેત્રમાં ઘુડખર જોવા મળે છે. દુનિયામાં એકમાત્ર ભારત દેશમાં સિંહ, દીપડો અને વાઘ આ ત્રણેય પ્રાણીઓ જોવા મળે છે. સિંહ ગુજરાતના ગીરના જંગલોમાં વસે છે. દીપડો ભારતના ઘણા રાજ્યોમાં જોવા મળે છે. હિમાલયના શીશવનોમાં લાલ પાંડા જોવા મળે છે. હવે બે, લદાખનું રણ. ભારતની ઉત્તરે લદાખનો કેન્દ્રશાસિત પ્રદેશ આવેલો છે. લદાખ એ ભારતનું ઠંડુ રણ છે, જેની ઉત્તરે કારીકોરમ પર્વતશ્રેણી અને દક્ષિણે ઝાંસ્કર પર્વતશ્રેણી આવેલી છે. આ ક્ષેત્રની મુખ્ય નદી સિંધુ છે. ઊંચાઈના કારણે અહીં હવા ખૂબ પાતળી છે અને આબોહવા ઠંડી અને શુષ્ક છે. અહીં ઉનાળામાં દિવસનું તાપમાન ઝીરો સેન્ટીગ્રેડથી ઉપર અને રાત્રે તાપમાન માઇનસ ત્રીસ અંશ સેન્ટીગ્રેડથી પણ નીચે ઉતરી શકે છે. અહીં વરસાદનું પ્રમાણ ઓછું છે. લદાખનું ઠંડુ રણ શુષ્ક વાતાવરણ ધરાવતું હોવાથી ત્યાં ખૂબ ઓછી વનસ્પતિ છે. ત્રણ, સહરાનું પ્રાણી જગત. સહરામાં શિયાળ, ઝરખ, રણના વીંછી, કાચિંડા, રણની ગો અને સાપ જેવા પ્રાણીઓ આ પ્રદેશમાં જોવા મળે છે. મોટે ભાગે લોકો ઘેટા, બકરા અને ઊંટ જેવા પ્રાણીઓ પાળે છે. તેમાંથી તેઓ દૂધ, ચામડું અને ઊન પ્રાપ્ત કરી જીવન જરૂરી ચીજવસ્તુઓ જેવી કે ઝાઝમ, કપડાં અને ગરમ ધાબળા બનાવે છે. હવે પ્રશ્ન સાત છે, ભારતના નકશામાં નીચેની બાબતો દર્શાવો. હવે ઉપર આવશે લદાખ, પછી સિંધુ નદી આવશે, જમ્મુ કાશ્મીર, આ બાજુ એક શિંગી ગેંડા, કચ્છનું રણ, બન્ની વિસ્તાર અને નળ સરોવર. હવે નીચે આપેલા રણમાં જોવા મળતા પ્રાણીઓ, પક્ષીઓના નામ યાદી બનાવી જે તે અનુરૂપ ખાનામાં તેના નામ લખો. તો સહરાના રણમાં પ્રાણી છે ઘેટા બકરા, કાચિંડા, ઊંટ, શિયાળ. પક્ષી છે બેદુ. લદાખનું રણમાં પ્રાણી હિમદીપડા, લાલ લોમડી, મારમોટ, ગેરુઆ રંગનું રીંછ, હિમાલય તાહર, જંગલી બકરી, ઘેટા, યાક. પક્ષીમાં છે દેવચકલી, ગેડસ્ટાટ, ચકર, ગ્રેન્ડલા, સ્નો પાર્ટીરિંગ, બરફનું તેતર, તિબેટનો સ્નોકોક, રૈવન અને હક. કચ્છના રણમાં પ્રાણીમાં ઘેટા બકરા, ઊંટ, ગધેડા, ગાય, ભેંસ, ઘુડખર, નીલગાય, સોનેરી શિયાળ, હેણોતરો, નાના નારજરખ, ચિંકારા અને કાળિયાર. અને પક્ષીમાં છે લાવરી, ઘોરાડ, કુંજ અને સારસ. આ વિડીયો જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.